નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. પ્રેસિડેન્સી સ્કૂલમાં ઉજવાયો વાલીદિન, માતૃપિતૃ વંદના સમારોહ. નર્સરીથી લઈ ધોરણ પાંચ સુધીના વાલીઓને કાર્યક્રમમાં આમંત્રણ અપાયું. એ જ રીતે અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમના કુલ અગિયારસો વાલીઓ, શાળાનું સમગ્ર શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફ, આમંત્રિત સ્નેહી સ્વજનો, અન્ય શૈક્ષણિક સંસ્થાના ટ્રસ્ટી, સંચાલક સર્વશ્રીઓ ઉપસ્થિત રહી પ્રસંગની શોભા વધારી. કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના અગ્રણી શ્રી કાનજીભાઈ ભાલાણા પણ હાજર રહ્યા. પાયાના ભણતરમાં શાળા સાથે માતા પિતાના અગત્યની ભૂમિકા, સંપૂર્ણ યોગદાન અંગે સુંદર ચિતાર પણ રજૂ કર્યો. માતા પિતાને વિશેષ કાળજી દાખવવી પ્રવર્તમાન સમયમાં કેટલું આવશ્યક છે, ખૂબ ભારપૂર્વક અને સુંદર રીતે સમજાવ્યું. કાર્યક્રમના પ્રસંગે વિદ્યાર્થીઓએ પ્રાર્થના, સ્વાગત નૃત્ય, માતા પિતાના સન્માન્ય સુંદર કૃતિઓ પ્રસ્તુત કરી. આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા એકત્રિત કરાયેલા ફંડની રકમમાંથી એકાવન હજારની રકમનો ચેક જય જવાન નાગરિક સમિતિના શહીદ પરિવારને સહાય માટે અર્પણ કરાયો. ટ્રસ્ટી શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાડા, ટ્રસ્ટી પ્રા એન એમ કારિયારે આમંત્રણને માન આપીને પધારેલા શ્રી કાનજીભાઈ ભાલાણાનું પુષ્પગુચ્છ, સ્મૃતિ ભેટ અર્પણ કરી સન્માન કરાયું. વાલી મિત્રો માટે અલ્પાહારની વ્યવસ્થા પણ કરાઈ. અંતે રાષ્ટ્રગીતને સલામી આપી કાર્યક્રમનું સમાપન કરાયું હતું.
Natubhai Kariya, trustee, પ્રેસિડન્સી school. પ્રેટિ- પ્રેસિડન્સી સ્કૂલની અંદર આજે માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળ અને આઈએન ટેકરાવાલા સ્કૂલના લલિનભાઈ દેસાઈ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શાળાની અંદર ટોટલ નર્સરીથી પાંચમા ધોરણ સુધીના બારસો જેટલા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વાલીઓએ, વિદ્યાર્થીઓએ પોતાની માતૃપિતૃ વંદનાને લગતી કૃતિઓ રજૂ કરી હતી. પ્રેસિડેન્સી શાળા હંમેશા ત્રણ પેઢીને જોડવાનું કામ કરી રહી છે અને જે સંયુક્ત કુટુંબો તૂટતા જાય છે એને જોડવાનું કામ કરી રહી છે. અઢાર વર્ષથી પ્રેસિડેન્સી સ્કૂલની અંદર નાના નાની, દાદા દાદી દાદી સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવે છે, એક માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમ કરવામાં આવે છે અને બાળકોની અંદર એક સારા સંસ્કારનું સિંચન કરવામાં આવે છે. આ સાથે પ્રેસિડેન્સી સ્કૂલમાં આજે જય જવાન નાગરિક સમિતિને બાળકો દ્વારા એકત્રિત થયેલી રકમ એકાવન હજારનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો છે. આમ સામાજિક ઉત્તરદાયિત્વનું પણ પ્રેસિડેન્સી પોતે એક પાસું નિભાવે છે અને સાથે સાથે બાળકોની અંદર આ સંસ્કારનું સિંચન થાય એવા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.